વડોદરા મહાનગરપાલિકામાં કોંગ્રેસ કાર્યકર અને વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ તથા કોંગ્રેસ પ્રમુખ પૃથ્વી કે જોશી સહિત તમામ કોંગ્રેસ કાર્યકરોને વડોદરામાં ફાયર બ્રિગેડના સાધનો ખરીદવા મામલે થયેલા ભ્રષ્ટાચારને લઈને આજે કોંગ્રેસ કાર્યકરોએ વડોદરા મહાનગરપાલિકાના સિસોટી વગાડીને વિરોધ પ્રદર્શન કર્યો હતો. ફાયર વિભાગમાં સાધનો ખરીદી મામલે જે રીતે ઊંચા ભાવે ખરીદી કરવામાં આવી હતી, તેમાં સિસોટી તેત્રીસોના ભાવે ખરીદવામાં આવી હતી, ત્યારે પાલિકાની સમગ્ર પરિષદ કોંગ્રેસના કાર્યકર્તાઓએ સિસોટીથી ગજવી મૂકી હતી. ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી. એ સાથે સ્થાયી સમિતિ બરખાસ્ત કરવાની માંગ સાથે જે અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તેમના પર ફોજદારી કેસ કરવામાં આવે તેવી માંગ પણ ઉઠવા પામી હતી.
અમે વડોદરા શહેરના નગર વતીની અમારી ફરિયાદ છે કે આ એક તો એક ભરતી ખોટી થયેલી છે. ભરતીની અંદર લાગવગ અને પૈસા બંનેનું લેનદેન થયું છે. કારણ કે લાયકાત વગરના માણસને તમે ભરતી કરો તો એ ડિપાર્ટમેન્ટ કઈ રીતે સંભાળશે? અને બંને ડિપાર્ટમેન્ટ લોકોને સ્પર્શે એવા ડિપાર્ટમેન્ટ છે. એક આરોગ્ય, જેની અંદર વડોદરા શહેરના નગરજનોની નગરજનોનું સ્વાસ્થ્યનો ખ્યાલ રાખવાનો છે. બીજી બાજુ લોકોને આગ લાગે તો તાત્કાલિક ફાયર પહોંચવું જોઈએ એ જગ્યા ઉપર. એક બાજુ ફાયર ઓફિસર ભણે છે અને બીજી બાજુ નોકરી કરે છે, આ કઈ રીતે શક્ય બની શકે? એવા માણસને મોટા નેતાઓની લાગવગથી અહીંયા મૂકી દીધું તો વડોદરા શહેર એમના ગીરવે મૂકેલું છે? ભાઈ, તમે નેતા છો તો ગીરવે થોડી મૂકી દીધું છે. એવી જ રીતે અહીંયા હાઈકોર્ટમાં કેસ ચાલતું હતું દેવેશનું, અને અહીંયા અહીંયા એમને ભરતી કરી લીધી, તો કયા આધારે કરી લીધી? એટલે ભ્રષ્ટાચાર કરવા માટે, રૂપિયા કમાવા માટે આવા અધિકારીઓની ભરતી થયેલી છે. અમારો સીધો આક્ષેપ છે કે વડોદરા શહેરને વડોદરા શહેર જે ટેક્સ રૂપી પૈસા તમને આપે છે એના વડોદરા મહાનગરપાલિકા ચાલશે. લૂંટ કરવા માટે નથી મૂક્યા તમને, અમને ટ્રસ્ટી તરીકે મોકલ્યા છે એ રોકવા માટે, પણ અહીંયા તો ટ્રસ્ટી જ એમની જોડે થઈ જાય છે. એટલે સવાલ એટલો જ છે કે આવા અધિકારીઓને સસ્પેન્ડ ના કરાય, આવા અધિકારીઓને પોલીસ કેસ કરાય અને આમને ડિસમિસ કરાય. સમગ્ર સભામાં કામ લાવો અને ડિસમિસ કરો, ત્યાં ખુલ્લું પડી જશે કેટલા એમની જોડે છે અને કેટલા એમની એમનાથી સાથે છે. એટલે અમારું માનવું, કોંગ્રેસ પાર્ટીનું માનવું છે કે આવા તમામ અધિકારીઓને જેલ ભેગા કરો, જેથી બીજા અહીંયા આવતા એને ખબર પડે કે જો ખરાબ કામ કરીશું, જો લૂંટ કરીશું તો જેલ થશે. એવા અનેક અધિકારીઓ જે સામેલ છે, અનેક નેતાઓ જે સામેલ છે, બધાને ખુલ્લા પાડવા જોઈએ અને એમને પોલીસ કેસ કરીને અંદર કરવા જોઈએ એવું મારું માનવું છે.
ભ્રષ્ટ ભાજપના શાસનમાં આ વડોદરાની અંદર કોઈ પણ એવી જગ્યા નથી, કોઈ પણ એવું ડિપાર્ટમેન્ટ નથી કોર્પોરેશનનું કે જ્યાં ભ્રષ્ટાચાર ના થતો હોય. અને હવે તો તમામ ભ્રષ્ટાચારની સીમા વટાવી ચૂક્યા છે આ લોકો. તમે વિચાર કરો કે જે ફાયર બ્રિગેડના સંસાધનો જે વડોદરાની પ્રજાના પ્રજાના સેવા માટે આ લોકો વસાવતા હોય છે, એમાં ભ્રષ્ટાચાર.
સિસોટી જે અઢાર રૂપિયાની સિસોટી છે, અઢાર, એના તેત્રીસો રૂપિયા. અરે તમે લાવતા હશો કે સોનાની સિસોટી છે કે હીરા જડી સિસોટી લાવ્યા છો? એટલે ભ્રષ્ટાચારની ચરમ સીમા વટાવી છે. તમે આ આના માટે જવાબદાર જે અધિકારીઓ છે એમને ખાલી સસ્પેન્ડ નહીં, જેલના સળિયા પાછળ બિન જામીનપાત્ર ગુનો જેલના સળિયા પાછળ મોકલો આ ભ્રષ્ટાચારીઓને. અને અમને અમના પર હાથ કોના છે? અમના પર હાથ છે સ્ટેન્ડિંગ કમિટીના, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનના, ભાજપના નેતાઓના, એ બધાની સામે પણ કેસ કરો. અને આ છેલ્લા વડોદરા શહેરમાં જેટલા મેયરો રહી ચૂક્યા છે, આ બધાની ખરેખર એસીબીને કહું છું આપના માધ્યમથી કે પ્રોપર્ટીની તપાસ કરો કે આ લોકો પાસે રાતોરાત અલાદીનનો ચિરાગ આવી જાય છે કે સ્કૂટરના ઠેકાણા નથી હોતા, અને પછી પાંચ વર્ષમાં એવું તો શું થઈ જાય છે કે કરોડપતિ થઈ જાય. બધાની પર ભ્રષ્ટાચારના આરોપ છે, મેયર હોય, ડેપ્યુટી મેયર હોય, ચેરમેન હોય. કોંગ્રેસ પાર્ટીએ આવેદનપત્ર આપ્યું છે કે આખી સ્ટેન્ડિંગ કમિટીને બરખાસ્ત કરો, ડિસોલ્વ કરો. કેમ? કારણ કે આ લોકો મિટિંગ ગીટિંગ અને ચીટિંગ કરે છે. આ લોકોએ સિસોટીમાં કૌભાંડ કર્યું છે. વડોદરા વડોદરાની પ્રજા આવનાર દિવસમાં ભાજપના નેતાઓની સિસોટી વગાડી દેશે, એમાં કોઈ શંકાના સ્થાન નથી.